હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ Kanha Kitchenમાં તમારું સ્વાગત કરું છું. તો ઉપવાસ કરો છો ત્યારે ઉપવાસ દરમિયાન બટેટા સિવાય કદાચ તમારી પાસે બીજો કોઈ ઓપ્શન નથી હોતો અને બટેટા જ ખાવા પડે છે. તો હું આજે એકદમ ચટપટી અને ખાવાની મજા આવે તેવી કેળાની સૂકી ભાજીની રેસીપી આપીશ. તો એના માટે મેં અહીંયા કાચા કેળા લીધેલા છે. કાચા કેળા જે એકદમ કડક આવે છે એ જ લેવાના છે. અને આ કાચા કેળામાંથી હું અહીંયા 4 કેળાની સૂકી ભાજી બનાવી રહી છું. તો આ રીતે કેળાને કટ કરી લેવાના છે. તો કેળા એકદમ સરસ એવા આ રીતે મેં જે બતાવી એ રીતે એકદમ એની જે છાલ અને કેળું છે એકદમ કડક હોવા જોઈએ. હવે એક કુકરની અંદર આપણે 4 કેળા એડ કરી દેવાના છે અને અડધો કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે. આ કેળા કુકરની અંદર તમે બાફશો તો ઝટપટ બફાઈને તૈયાર થઈ જતા હોય છે. તો આ રીતે અડધો કપથી 1 કપ જેટલું પાણી એડ કરી દેવાનું છે અને કેળાને 2 વિસલ કરી લેવાની છે. 2 વિસલ થઈ જાય એટલે કુકરને તરત જ ખોલી લેવાનું છે. કુકર આ રીતે ઠંડુ થઈ ગયું છે. તો તમે જોઈ શકો છો કેળા છે એકદમ સારી રીતે કૂક થઈ ગયા છે. તો આ રીતે કુકરમાં કેળા બાફશો તો ઝટપટ બનીને તૈયાર થઈ જશે. હવે કેળાને આપણે કાઢી લેવાના છે અને આ કેળાને ઠંડા થવા દેવાના છે. જો ગરમ હશે તો સારી રીતે પીલ નહીં થાય. એકદમ સરસ રીતે ઠંડા થઈ જાય એટલે એનો આગળ અને પાછળનો ભાગ આપણે કાઢી લેવાનો છે અને છાલ ઇઝીલી આ રીતે રિમૂવ થઈ જશે. તો તમે જોઈ શકો છો ઠંડા કેળા થાય એ પછી કરજો તો એકદમ સરસ એવા એના પીસીસ પણ તમે કરી શકશો. તો આ રીતે મેં અહીંયા મીડિયમ સાઇઝના પીસીસ કર્યા છે. તમે રાઉન્ડ શેપમાં પણ કરી શકો છો અને આ રીતે નાના નાના પીસીસ પણ કરી શકો છો. તો આ રીતે કેળાના બધા જ પીસીસને તૈયાર કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો મેં 4 કેળાના પીસીસ એકદમ સારી રીતે કમ્પ્લીટ કરી લીધેલા છે. હવે આપણે એક પેનની અંદર તેલ મૂકવાનું છે. તો અહીંયા મેં તેલ મૂકી દીધેલું છે. નાની 3 ચમચી જેટલું તેલ ગરમ થઈ જાય એટલે જીરું એડ કરી દેવાનું છે. અને આ રીતે તીખા મરચાં મેં અહીંયા 3 મરચાંની રિંગ કરી લીધેલી છે એ પણ એડ કર્યા છે. અને 20થી 25 મીઠા લીમડાના ફ્રેશ પાન એડ કરવાના છે. કેળાની સૂકી ભાજીમાં મીઠા લીમડાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે એટલે જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા. અને આ રીતે મોટી 3 ચમચી જેટલા શિંગદાણાનો અચકચરો પાવડર એડ કરી દેવાનો છે. આ રીતે તેલમાં એડ કરી દેવાના છે જેથી શિંગદાણા પણ સારી રીતે કૂક થઈ જાય. અને હવે આપણે જે બાફેલા કેળા હતા એ એડ કરી દઈશું. એ પછી સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો કાળા મરીનો પાવડર, અડધી ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર અને ચટપટી ખાટી મીઠી આ સૂકી ભાજી બનાવવા માટે અડધા એવા લીંબુનો રસ અને અડધી ચમચી ખાંડ એડ કરવાનો છે. કેળામાં કુદરતી મીઠાશ હોય છે એટલે હું વધારે પડતી ખાંડ એડ નથી કરતી અને જો તમને સ્વીટ ના ભાવે તો તમે ખાંડને સ્કીપ પણ કરી શકો છો. બધી જ વસ્તુને મિક્સ કરવાનું છે અને કેળાને આ રીતે ખુલ્લામાં જ આપણે મિક્સ કરવાનું છે, ઢાંકવાની જરાય જરૂર નથી. એકદમ સારી રીતે કેળાની સૂકી ભાજી તૈયાર છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દેવાના છે અને બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. જો આ સૂકી ભાજી બનાવશો તો તમને ખબર પણ નહીં પડે કે આ સૂકી ભાજી કેળામાંથી બનાવેલી છે. તો આ રેસીપી જો તમે ક્યારેય ના બનાવી હોય તો ઉપવાસ જ્યારે કરો છો ત્યારે પણ અને ઉપવાસ ના કરો તો પણ તમે આ હેલ્ધી કેળાની સૂકી ભાજી બનાવી શકો છો. જ્યારે સર્વિંગ પ્લેટમાં એડ કરીને ઉપરથી શિંગદાણા, દાડમના દાણા અને કિસમિસ જે દ્રાક્ષ એડ કરી છે સૂકી, ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરીને આ સૂકી ભાજીને ગરમા ગરમ દહીં જોડે પણ ખાવાની ખૂબ જ મજા આવે છે. તો જરૂરથી આ રેસીપીને તમે પણ ટ્રાય કરજો. Thank you for watching. મળીએ આપણે નવા વિડીયો સાથે.